સમજો, કોળી સમાજ જ્યારે આટલી મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે આપને કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણે તેવા, પણ મિત્રો અમારા જેવા માથા ભારે બી માણસો આ કોળી સમાજને જોશે. બધાય બધું કામ હરખી રીતે ન થાય, બધી બધું કામ આમ સીધી આંગળીએ ઘી નો નીકળે. ઘી છે ને કાઢવી હોય તો આંગળી ટેડી કરવી પડે. અને ન્યા અમને કદાચ ધરી દેવા હોય ને સમાજના નામે તો અમને ધરી દેજો, અમે ધરવાય તૈયાર છીએ. અને હું કામ, કેમ કે અમે જે કાંઈ છીએ એમાં સૌથી મોટો કોકનો ફાળો હોય તો એ કોળી સમાજનો ફાળો છે મિત્ર. એના માટે અમે ધરવાય તૈયાર છીએ. ઘણા બધા બહેનો બેઠા છે, જ્યાં નજર નાખો ત્યાં સુધી નજર જાય ત્યાં સુધી ભાઈઓ બહેનો બેઠા છે મિત્રો. સમાજ જ્યારે ભેગો થાય ત્યારે ગર્વ અનુભવતા હોઈએ છીએ અમે, અને હું ગર્વ અનુભવું છું અને માતાજી પાસે હંમેશા પ્રાર્થના પણ કરું છું કે મને આ ભાવ કોળીમાં આપ્યો ને આવતો ભાવ આપતો કોળીમાં આપજો. જ્યારે અધૂરા કામ કંઈક બાકી રહી ગયા છે ને તો અધૂરા કામમાં અમે